નમસ્કાર મિત્રો, આ જુઓ, અમો અને અમો ટીમ દ્વારા પોલીસ ડે કરીને ઠરાવ, યાની કે આરપીએફ રેલવે પોલીસ ફોર્સનું કામગીરી જોઈ લ્યો. અને આ ભાઈ મોબાઈલ હલાવવામાં વ્યસ્ત હોય અને ટ્રેન ચાલુ થઈ ગઈ હોય, ટ્રેન અત્યારે ચાલુ થઈ ગઈ પછી એને ધ્યાનમાં આવ્યું હોય, આવી રીતે દોડતા થઈ ગયા. આ જોઈ લેજો. હવે એ ભાઈ છે ને ટ્રેનમાં વચ્ચે ફસાઈ જાત, પણ અહીંયા એક કર્મચારી, પોલીસ વિભાગના એક કર્મચારીને ધ્યાને આવતા જો એ ટ્રેનની અંદર ગળી જાત, પણ એને આમ ધક્કો મારીને બહાર કાઢ્યા. ખરેખર આવા નેકદિલ પોલીસ વિભાગ, પોલીસનું અમે આ ઠરાવ કરીને કોઈ મહેરબાની નથી કરી. સારું કામ દેખાડવું, સારું કાર્ય દેખાડવું એ અમારું સોશિયલ મીડિયા, સોશિયલ હેતુ હોય. અને અમો અને અમો ટીમ અંદાજિત વર્ષ 2018 કે 19 દરમિયાન અમે આ ટ્રસ્ટની અંદર અંદાજિત 500 કે 700 માણસોની વચ્ચે બરાબર વાત રાખી હતી કે પોલીસ ડે કરીને ઠરાવ કરવો છે અને ખાખી વર્દીનું નામ, માન ને સન્માન વધારવું. અને પૂર્વ સમયમાં અમને પોલીસ વિભાગે મદદે કરી હોય, જેમ આ ભાઈને ટ્રેનમાંથી કાઢ્યા ને એમ અમને મુસીબતમાંથી બહાર કાઢ્યા હતા. એટલે અમારો ઉદ્દેશ્ય સમાજ અને દેશને સાચી દિશા અને સાચો માર્ગ આપવો અને ખાખી વર્દીનું નામ, માન, સન્માન વધે તેમજ અમને હૃદયને બહુ સાંત્વનતા. નમસ્કાર મિત્રો, પોલીસ ડે કરીને ઠરાવ કરવામાં આવેલ હોય 1થી 18, યાની કે કોન્સ્ટેબલથી કરી અને ડીજીપી સાહેબ સુધીના સરસ કામગીરીને અમો અને અમો ટીમ દ્વારા, યાની કે SatyaSena Samachar અને Satvara Sena education and charitable trust police day કરીને ઠરાવ કરવામાં આવેલ હોય, જેમાં અમો એક મહિને અથવા 15 દિવસ અથવા મહિને અથવા 2 મહિને, 3 મહિને પોલીસ વિભાગનું સારું સારું કામગીરીની યાદી તૈયાર કરી અમો અને અમો ટ્રસ્ટ @SatvaraSenaમાં તેમજ યુટ્યુબ ચેનલ સત્યસેના સમાચારમાં લોન્ચ કરવામાં આવશે. અમારો ઉદ્દેશ્ય ન્યાય, નીતિ અને સત્ય ઉપર ફરજનિષ્ઠ, સંઘર્ષનિષ્ઠ અને ન્યાય અને દેશનું બંધારણ, દેશનો કાયદો કાનૂન અને માનવતા અને રાષ્ટ્રીયતાના ધોરણે કામ કરતા એવા સદગુણવાળા પોલીસ વિભાગ માટે કોન્સ્ટેબલથી ડીજીપી સાહેબ સુધીના કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ સાહેબનું શબ્દથી અને રાઇટિંગથી સન્માન કરશું એવો અમો અને અમો ટીમ અંદાજિત 450થી 750 માણસોની વચ્ચે અમો આ ટ્રસ્ટના માધ્યમથી 2019 કે 18 દરમિયાન જ અમે આ વાત કરેલી હતી અધિકારી સાહેબ દ્વારા. યાદ રહે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન.